બીજી તરફ vadodara ખાતે શ્રીજી સવારી પર હુમલાનો મામલો. નિર્મલ પાર્ક બાળ યુવક મંડળની યાત્રા સાથે એક અઘટિત ઘટના ઘટી છે. શ્રીજી સવારી પર ઈંડા દ્વારા કરાયો હતો હુમલો. માહિતી મળતા જ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ગણેશજીને સુરક્ષિત રીતે બહાર કઢાયા છે. સાથે સાથે સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ છે દાખલ. ઘટનાને લઈ આઠ ઇસમોની અટકાયત કરવામાં આવી છે. તો DCB, SOG, સ્થાનિક પોલીસ તપાસમાં જોતરાઈ છે. વિસ્તારમાં સર્ચ ઓપરેશન શરૂ કરી દેવામાં આવ્યું છે. ગુનેગારોની માહિતી મેળવવા લોકલ બાતમીદારોને પણ કામે લગાડ્યા છે. તો ગણતરીના કલાકોમાં જ તમામ તોફાનીઓને દબોચી પાડવાની કવાયત શરૂ થઈ છે. પોલીસે નાગરિકોને અફવાઓથી દૂર રહેવાની પણ અપીલ કરી છે.
આ એક ઘટના છે. અત્યારે આમાં ઇન્સિડન્ટ એટલે એક એક ફેંકવાનું છે. આ ઘટનાક્રમ અંગે પોલીસ એફઆઈઆર નોંધીને તપાસ હાથ ધરી છે. આજની અત્યારે જે તબક્કે આપણે બેસીને સંવાદ કરી રહ્યા છે ત્યારે અત્યારે આ અંગે આપણે કમેન્ટ ના કરી શકીએ. ત્યારે તપાસમાં પ્રગતિ થશે અને પોલીસ દ્વારા વધુ વિગત મેળવીને આરોપીને આઈડેન્ટિફાય કરીને ટાર્ગેટ કરવા સુધીની કાર્યવાહી થશે. આ અંગેનું ડેવલપમેન્ટ તમને બ્રીફ કરીશું, પરંતુ આજની તબક્કે અત્યારની તબક્કે એવો માનવાના કોઈ કારણ નથી. આમાં કોઈ મોટી ષડયંત્ર છે. આપને વિશ્વાસ છે કે આવતા ગણતરીના કલાકોમાં આપને સફળતા મળશે અને અપડેટ તમને આપીશું.